નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N one Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકામાં ભાજપ અનુસૂચિત જાતિ મોરચા દ્વારા સદસ્યતા અભિયાન કાર્યક્રમ યોજાયો. આજ રોજ ધોળકા ખાતે અમદાવાદ જિલ્લા અનુસૂચિત જાતિ મોરચા દ્વારા ધોળકા શહેર તાલુકાનો સદસ્યતા અભિયાન અંગેનો કાર્યક્રમ ગુજરાતના સુપ્રસિદ્ધ કલાકાર ફિલ્મ સ્ટાર હિતુભાઈ કનોડિયાની હાજરીમાં યોજાયો હતો. તેમણે ભારતીય જનતા પાર્ટીના સદસ્યો વધારે પ્રમાણમાં બને અને પાર્ટીની કામગીરી વિશે વિશેષ જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં પ્રદેશ મોરચાના મહામંત્રી દેવેનભાઈ વર્મા, પ્રદેશ મંત્રી નિલેશભાઈ આચાર્ય, મોરચાના પ્રમુખ ધીરજભાઈ રાઠોડ, ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, ધોળકા શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય કાંતિભાઈ લકુમ, પ્રદેશ મહિલા કારોબારી સભ્ય માણેકબેન પરમાર, મહામંત્રી ભૂપતભાઈ ઝાલા, સંગઠનના હોદ્દેદારો, મોરચાના પ્રમુખ, મહામંત્રી, મોરચાના હોદ્દેદારો, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. Bureau report Nareshbhai Arpagi, N one Gujarati news, Dholka.
દ્વારા ચાલતી ડ્રાઈવમાં આ કાર્યક્રમના ગુજરાતના બોલો ભારત માતા કી, ભારત માતા કી જય, ભીમ, જય.
હે જાગ રે ધોળકા જાગો, બોલો ઓ જોરદાર તાળી.
જેના કૌટુંબિક વારસામાં.